આ શું શર્માજી, લગ્ન તમારા દીકરાના છે પણ વરરાજાની જેમ તમે તૈયાર થઈ રહ્યા છો? પોતાના પતિને અરીસા સામે તૈયાર થતા જોઈને સુનૈનાજી તેમને ચીડવતા કહેવા લાગ્યા. શર્માજી બોલ્યા, તો શું થયું ભાગ્યવાન? આમ પણ મને જોઈને બધા મને વિકાસનો મોટો ભાઈ સમજે છે અને આજે તમે પણ કોઈ સારા બ્યુટી પાર્લરમાંથી તૈયાર થઈને આવજો. આજે આપણા દીકરાની જિંદગીનો સૌથી ખાસ દિવસ છે. આમ કહીને શર્માજી હસવા લાગ્યા. પોતાના પરિવારની એ ખુશીની પળોને યાદ કરતા કરતા સુનૈનાજીની આંખોમાં આંસુ આવી ગયા અને તરત જ પોતાની યાદોના વમળમાંથી બહાર આવ્યા. કેટલા જીવંત વ્યક્તિ હતા શર્માજી. તે સમયે મારું આ ઘર કેટલું ખુશહાલ હતું. આજે આખા 2 વર્ષ થઈ ગયા મારા દીકરાના લગ્નને. એક બે દિવસ હતો અને એક આજનો દિવસ, જ્યારે હું આ ઘરમાં સાવ એકલી રહી ગઈ છું. હવે તો આ સુમસામ ઘર મને કરડવા દોડે છે. સુનૈનાજીનો દીકરો વિકાસ એક બહુ મોટી કંપનીમાં નોકરી કરતો હતો અને પોતાની સાથે કામ કરતી દીપિકાને પસંદ કરતો હતો અને ખુલ્લા વિચારોવાળા માતા પિતાએ કોઈ વિરોધ કર્યા વગર દીકરાના પ્રેમને વહુના રૂપમાં સ્વીકાર કરી લીધો. એકનો એક દીકરો હતો તેમનો અને તેની ખુશીથી વધારે તે બંને બીજું શું ઈચ્છતા હતા? સુનૈનાજી જેમની કોઈ દીકરી નહોતી, પોતાની વહુને જ દીકરીની જેમ પ્રેમ આપવા તૈયાર હતા. પણ તેમની વહુના મનમાં તો કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. તે તો ફક્ત પોતાના પતિ સાથે રહેવા માંગતી હતી, તેના સાસુ સસરા સાથે નહીં. અને આ શરત પર જ લગ્ન કરવા તૈયાર થઈ હતી કે લગ્ન પછી ઘરનું કોઈ કામ નહીં કરે અને પોતાની મરજી મુજબ જ જીવશે. ધામધૂમથી તેમણે પોતાના દીકરાના લગ્ન કર્યા. સુનૈનાજીની હંમેશા એ જ કોશિશ રહેતી હતી કે તેમની વહુ દીપિકાને ક્યારેય કોઈ તકલીફ ન થાય અને દીપિકા પણ ક્યારેય ઘરના કામમાં હાથ વેચવાની કોશિશ નહોતી કરતી. 2 મહિનાઓ સમય પસાર થઈ ગયો. એક દિવસ શર્માજી રસોડામાં આવ્યા અને પોતાની પત્ની સુનૈનાને કામ કરતા જોયા તો બોલ્યા, આ શું સુનૈના, આજે પણ તું જ બધું કામ કરવા લાગી છે? રાત્રે તારા ઘૂંટણમાં દુખાવો થઈ રહ્યો હતો ને? વહુ ક્યાં છે? આમ કહેતા તેમણે પોતાના દીકરાને અવાજ લગાવ્યો. વિકાસ બહાર આવ્યો તો શર્માજી ગંભીરતાથી બોલ્યા, બેટા, 11 વાગી ગયા છે અને તમે લોકો હજી સુધી સૂઈ રહ્યા છો? આજે રવિવાર છે તો શું વહુની ફરજ નથી બનતી કે રસોડામાં કામોમાં તારી માને મદદ કરે? ઓછામાં ઓછો એક દિવસ તો તેને પણ આરામ મળવો જોઈએ ને? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. માફ કરજો પિતાજી, ખરેખર આખું અઠવાડિયું કામ કરતાં કરતાં અમે લોકો થાકી જઈએ છીએ, એટલે જ મારી આંખ નહોતી ખુલી. ઠીક છે, પણ આજથી રવિવાર તારી માતા ઘરનું કોઈ કામ નહીં કરે. વહુને કહો કે તે ઘરનું કામ કરે. આ બધી વાતો તેમની વહુ દીપિકા તેના રૂમના દરવાજા પાસે ઊભી રહીને સાંભળી રહી હતી. જેવો વિકાસ અંદર આવ્યો કે દીપિકા તેના પર ગુસ્સે થઈ ગઈ. મેં લગ્ન પહેલાં જ તમને સ્પષ્ટપણે કહ્યું હતું કે હું મારી મરજીથી જીવીશ, તો પછી તમે તેમની વાત સાંભળીને ચૂપચાપ કેમ અંદર આવી ગયા? લગ્ન થતાં જ તમારા બધા વાયદાઓ ભૂલી ગયા? ના દીપિકા, એવી વાત નથી. આજે પિતાજી ખૂબ જ ગુસ્સામાં હતા એટલે હું કંઈ બોલી શક્યો નહીં. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. સારું, અને તમારા પિતાજીએ જ મારી બેઇજ્જતી કરી તેનું શું? હવે હું આ ઘરમાં બિલકુલ નહીં રહેવું. કહેતા કહેતા દીપિકાએ રડતા રડતા પોતાનો બેગ પેક કરવાનું શરૂ કરી દીધું. પછી વિકાસ બોલ્યો, દીપિકા, આ કેવી વાતો કરે છે? તું જાણે છે કે હું તારા વગર ન રહી શકું, પણ મારો હવે આ ઘરમાં જીવ ગુંગળાઈ રહ્યો છે. એમ કહેતા દીપિકાએ અલગ ઘરની માંગણી કરી તો વિકાસે આ વાત પણ સ્વીકારી લીધી. દીપિકાના મોંમાં વિકાસ એટલો ફસાઈ ગયો હતો કે તેના ખાતર તે પોતાના જન્મદાતાઓને પણ છોડવા તૈયાર થઈ ગયો હતો. થોડા દિવસોમાં તે બંને નવું ઘર લઈ લીધું અને પોતાના માતા પિતાને કહ્યું કે હવે તેઓ આ ઘરમાં નહીં રહે. આ સાંભળીને જાણે બંનેને કોઈ મોટો આંચકો લાગ્યો હોય. સુનીનાજી ખૂબ રડ્યા અને આજીજી કરી કે આગળથી વહુને કોઈ તકલીફ નહીં થવા દે. પણ દીપિકાએ સ્પષ્ટ કહી દીધું કે અમારી ખુશી અલગ રહેવામાં છે અને અમે લોકો અમારી જિંદગી અમારી રીતે જીવવા માંગીએ છીએ. દીકરાના ઘર છોડીને ગયા પછી સુનીનાજી એકદમ ચૂપ થઈ ગયા હતા, પણ પતિનો સાથ હતો તો જેમ તેમ કરીને તેમણે પોતાને સંભાળી લીધા. પણ થોડા સમય પછી શર્માજીને હૃદય રોગનો હુમલો આવ્યો અને તેઓ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. હવે તો સુનીનાજી દુનિયા જ ઉજળી ગઈ હતી. દીકરો અને વહુ ફક્ત રીતિ રિવાજો પૂરા કરવા માટે જ આવ્યા હતા અને પછી પોતાના ઘરે પાછા જતા રહ્યા. પિતાના ગયા પછી વિકાસ ફરીથી પોતાની માતા સાથે રહેવા માંગતો હતો, પણ તેની પત્ની દીપિકા આ વાત માટે તૈયાર ન થઈ. સુનીનાજીને પણ એમ જ લાગ્યું હતું કે હવે તેમનો દીકરો તેમને પોતાની સાથે રાખશે, પણ તે ફક્ત એટલું કહીને ચાલ્યો ગયો કે હું દર મહિને તમારા પાસે પૈસા મોકલતો રહીશ, કોઈ ચીજ વસ્તુની જરૂર હોય તો જણાવી દેજો. પોતાની પત્નીના કહેવાથી વિકાસ તો પોતાના મા બાપથી અલગ થઈ ગયો હતો, પણ દીપિકાના માતા પિતા પોતાના દીકરા અને જમાઈ સાથે તેમના જ ઘરમાં રહેતા હતા. તેમના પૌત્રનો જન્મ થયો તો વિકાસે પોતાની માતાને ફોન કરીને આ ખુશખબર જરૂર આપી હતી, જે સાંભળીને સુનીનાજી પોતાને રોકી ન શક્યા અને તરત જ પોતાના પૌત્રને મળવા હોસ્પિટલ પહોંચી ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં જઈને જોયું તો ત્યાં દીપિકાની માતા કામિનીજી પહેલાંથી જ બાળકને ખોળામાં લઈને બેઠા હતા. તેમની હાજરીથી સુનીનાજી થોડા અસ્વસ્થ થયા, પરંતુ તે વિચારીને ખુશ હતા કે ઓછામાં ઓછું તેમના દીકરાએ તેમને યાદ તો કર્યા. માં, તમે આવી ગયા? વિકાસે પગે લાગીને કહ્યું તો સુનીનાજીએ ચહેરા પર ખુશી સાથે કહ્યું, કેમ ના આવું હું મારા પૌત્રને જોવા? આખરે તે મારા દીકરાનો અંશ છે અને કહેવાય છે કે મૂળ કરતાં વ્યાજ વધુ વાલું હોય છે. હું તેને ખૂબ ધ્યાન રાખીશ. આમ કહીને સુનીનાજીએ પોતાના પૌત્રને ખોળામાં લેવા માટે જેવો હાથ લંબાવ્યો તો કામિનીજી બોલ્યા, અરે હમણાં તો તે સૂઈ ગયો છે, હું તેને પારણામાં સુવડાવી દઉં છું. જ્યારે તે ઉઠશે ત્યારે તમે તેને ખોળામાં લઈ લેજો. આટલું સાંભળતા જ સુનીનાજીના ચહેરા પરની સ્મિત ફીકી પડી ગઈ, પરંતુ ઘણીવાર સુધી તેઓ પારણામાં સૂતેલા બાળકને નિહાળતા રહ્યા. સૂતેલો તે ખૂબ જ વહાલો લાગી રહ્યો હતો. વધારે ન જુઓ સમધણજી, નજર લાગી જશે, કામિનીજીએ કહ્યું. તો વિકાસ બોલ્યો, ચાલો માં, હું તમને ઘરે મૂકી જઉં છું. ના દીકરા, હું હમણાં ઘરે નહીં જાઉં, હું અહીં જ રહીને મારા પૌત્રનું ધ્યાન રાખીશ.
ત્યારે દીપિકા બોલી, મારા બાળકની સંભાળ રાખવા માટે મારી માતા અહીં હાજર છે, તેથી અહીં ખોટી ભીડ કરીને કોઈ ફાયદો નથી. આટલું સાંભળતા જ સુનૈનાજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેઓ ઝડપથી હોસ્પિટલની બહાર નીકળી ગયા. ઘરે પહોંચીને તેઓ ઘણીવાર સુધી રડતા રહ્યા, પરંતુ વારંવાર તેમને પોતાના પૌત્રને મળવાનું ખૂબ મન થતું હતું. તેથી તેઓ પોતાના દીકરાના જૂના આલ્બમ લઈને બેસી જાય છે અને નાના વિકાસને જોઈને વિચારવા લાગે છે કે મારો પૌત્ર પણ આવો જ દેખાતો હશે. હવે તો તેમનો પૌત્ર પણ 1 વર્ષનો થઈ ગયો હતો. પિતાના અવસાન પછી વિકાસ ક્યારેક ક્યારેક પોતાની માતાને મળવા આવતો હતો, પરંતુ પોતાના દીકરાના જન્મ પછી તેને આવવાનું જ છોડી દીધું હતું. એકવાર તો સુનીનાજીને મન થયું કે દીકરા વિકાસને ફોન કરીને તેને મળવા બોલાવે, પરંતુ તરત જ તેમને પોતાની વહુની કડવી વાતો યાદ આવી ગઈ. થોડા સમય પહેલાં જ્યારે તેમણે પોતાના દીકરાને ફોન કર્યો હતો ત્યારે તેમની વહુએ ફોન ઉપાડ્યો હતો. ફોન ઉપાડતા જ તે બોલી, માજી, તમે અમને વારંવાર ફોન કરીને કેમ હેરાન કરી રહ્યા છો? દર મહિનાના ખર્ચ માટે વિકાસ તમને પૈસા મોકલે છે, તો પણ તમે તેમને ફોન કરીને હેરાન કરતા રહો છો. બસ આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો. તે પછી સુનીનાજીની હિંમત જ નહોતી કે તે ફરીથી તેના પુત્રને ફોન કરે. ગુડ મોર્નિંગ આંટી, કેમ છો? સુનીનાજીના ભાડુઆત તાન્યા તેના 1 વર્ષના પુત્ર સાથે અંદર આવતા બોલી. હકીકતમાં પતિના અવસાન પછી સુનીનાજીને પોતાના ઘરનો પહેલો માળ ભાડે આપ્યો હતો અને તાન્યા પણ સુનીનાજી સાથે ખૂબ હળીમળી ગઈ હતી. તાન્યા તેમની ઉદાસીનું કારણ સારી રીતે જાણતી હતી, એટલા માટે સવારનું કામ પતાવીને થોડીવાર માટે તેમને મળવા જરૂર આવતી હતી. અંદર આવતા જ તાન્યાનો પુત્ર સુનીનાજી પાસે દોડીને આવ્યો. ત્યારે સુનીનાજીએ પોતાની આંખોમાંથી આંસુ લૂછ્યા અને બાળકને પ્રેમ કરવા લાગ્યા. આ શું આંટી, તમે ફરીથી ઉદાસ થઈ ગયા? આમ નહીં ચાલે. માનું છું કે સંબંધો આપણા જીવનમાં ઘણું મહત્વ રાખે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે આપણે જૂની વાતો યાદ કરીને જીવવાનું છોડી દઈએ. હું જાણું છું બેટા, પણ ખાલી બેઠા બેઠા મન ઘણું વિચારવા લાગે છે. આંટી, મારી વાત માનો તો તમે તમારી જાતને વ્યસ્ત રાખવાનું શરૂ કરી દો. એ કામ કરો જે તમને ગમતું હોય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તાન્યાની આ વાત સાંભળીને સુનીનાજી કંઈક વિચારમાં પડી ગયા. ત્યારે તાન્યા બોલી, આંટી, એક વાત તો જણાવો, શું એ આસપાસ કોઈ ડે કરે છે જ્યાં હું ગોલુને મારી નોકરી દરમિયાન રાખી શકું? હકીકતમાં હું ફરીથી જોબ શરૂ કરવાનું વિચારી રહી હતી, પણ ગોલુને છોડીને તો ન જ જઈ શકું ને. આના પર સુનીનાજી બોલ્યા, અરે તો આમાં ચિંતા શેની છે? તો ગોલુને મારી પાસે મૂકી જજે, મારું પણ મન લાગેલું રહેશે. વળી મને નાના બાળકોનો સાથ ખૂબ જ ગમે છે. આમ કહેતા જ તેમને પોતાના પૌત્રની યાદ આવી ગઈ અને આંખોમાં ફરીથી ભીનાશ આવી ગઈ. પછી તાન્યા બોલી, આંટી, જો આવી વાત છે તો તમે ઘરે જ ડે કેર કેમ નથી ખોલી લેતા? તમારું મન પણ લાગેલું રહેશે અને ખોટી વાતો પણ મનમાં નહીં આવે. તાન્યાની વાત સાંભળીને સુનીનાજી ચહેરા પર એક સ્મિત આવી ગયું અને બોલ્યા, આવું તમે ક્યારેય વિચાર્યું જ નહોતું. પરંતુ શું આંટી?
તાન્યાએ પૂછ્યું તો સુનીનાજી બોલ્યા, પણ બેટા, આ ઉંમરે કોઈ કામ શરૂ કરવું સહેલું તો નહીં હોય ને? અરે આંટી, ઉંમર એક સંખ્યાથી વિશેષ કંઈ નથી. બસ જીવવાનો જુસ્સો હોવો જોઈએ. પોતાને વૃદ્ધ માનવાનું છોડી દો. હજુ પણ જીવન બાકી છે. ઉલટું હું તો કહું છું કે નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે અને આ નવા વર્ષ સાથે તમે તમારા જીવનમાં પણ કંઈક નવુંપણું લાવો. તાન્યાની વાતોથી સુનીનાજીના મનમાં એક નવી ઉર્જાનો સંચાર થવા લાગ્યો હતો. સુનીના બેન તાન્યાને ના પાડી શક્યા નહીં, કારણ કે તાન્યાએ આટલા પોતાના પણાથી કહ્યું હતું. બીજી બાજુ વિકાસનો એક ગાઢ મિત્ર વરુણ પણ તેની સાથે ઓફિસમાં કામ કરતો હતો. તેણે નવા વર્ષના અવસરે તેના ઘરે એક નાનકડું ડિનર પાર્ટીનું આયોજન કર્યું હતું. વિકાસ અને દીપિકાને પણ ત્યાં બોલાવવામાં આવ્યા હતા. તેઓ બંને પોતાના દીકરાને નાનીના ઘરે છોડીને પાર્ટીમાં ગયા. પણ વરુણના ઘરે ગયા પછી વિકાસે જે જોયું તેનાથી તેને ખૂબ આશ્ચર્ય થયું. તેને વારંવાર પોતાના માતા પિતાનો ચહેરો યાદ આવી રહ્યો હતો. તેના મગજમાં એકસાથે ઘણા વિચારો ચાલી રહ્યા હતા. આખી રાત તે જાગતો રહ્યો. બીજા દિવસે સવારે જ્યારે દીપિકા જાગી તો વિકાસે કહ્યું, દીપિકા, હવે તો સોનુ એક વર્ષનો થવા આવ્યો છે અને મને લાગે છે કે તારે પણ નોકરી શરૂ કરવી જોઈએ. તું જો, અહીં કમાવનાર ફક્ત હું એકલો છું અને ખાનારા આટલા બધા લોકો છે. આવી પરિસ્થિતિમાં ઘરનો ખર્ચ કેવી રીતે ચાલશે? ત્યારે દીપિકા બોલી, વિકાસ, જો ખર્ચ વધારે થઈ રહ્યો છે તો તારી માને પૈસા મોકલવાનું બંધ કરી દે. આમ પણ તું દર મહિને આટલા પૈસા મોકલે છે, બધા ખર્ચ થોડી ના થઈ જતા હશે? એક બે મહિના નહીં મોકલે તો પણ તેમનું ગુજરાન આરામથી ચાલી જશે. વાહ, આ વાત તે ખૂબ સરસ કહી. અહીં રહેતા હું તારા ખર્ચ પણ ઉઠાવું અને તારા માતા પિતાનું પણ પાલન કરું અને મારી માને જે થોડા ઘણા પૈસા મોકલું છું તે પણ મોકલવાનું બંધ કરી દઉં. આટલું સાંભળતા જ દીપિકાની ભમર ચડી ગઈ અને બોલી, તમારે કહેવું શું છે વિકાસ? શું મારા મમ્મી પપ્પા તમને બોજ લાગે છે? મેં એવું નથી કહ્યું દીપિકા, પણ એટલું તો તેમને પણ વિચારવું જોઈએ કે તેઓ પોતાની દીકરીના ઘરે ક્યાં સુધી રહેશે. છેવટે અમારી પણ પોતાની કોઈ જિંદગી છે. વિકાસની વાતો તેના સાસુ સસરાના કાને પણ પડી રહી હતી. પોતાના માતા પિતા વિશે આટલું સાંભળતા જ દીપિકાને ગુસ્સો આવ્યો અને બોલી, વિકાસ, જો તમે કહો છો તો હું આ નોકરી કરવાનું શરૂ કરી દઉં છું, પણ મારા મમ્મી પપ્પા અહીંથી ક્યાંય નહીં જાય. છેવટે મારો તેમના સિવાય છે જ કોણ? સવારે સવારે લાંબી ચર્ચા પછી વિકાસ જમ્યા વગર જ તૈયાર થઈને ઓફિસ જતો રહ્યો. ઓફિસના કામમાં પણ વિકાસનું મન લાગતું નહોતું. લંચનો સમય થયો તો બધા એકસાથે બેસીને જમતા હતા, પણ વિકાસ હજી પણ અલગ અને ચૂપચાપ બેઠો હતો. તેની આ હાલત જોઈને વરુણ તેની પાસે આવ્યો અને બોલ્યો, અરે વિકાસ, આજે જમવાનું નથી લાવ્યો કે શું? ત્યારે વિકાસ બોલ્યો, વરુણ, મારે તારી સાથે કંઈક અગત્યની વાત કરવી છે. વરુણ તેની પાસે બેઠો તો વિકાસ બોલ્યો, ગઈકાલે જ્યારે હું તારા ઘરે આવ્યો હતો ત્યારે મને એ જોઈને બહુ સારું લાગ્યું કે તમે લોકો તમારા માતા પિતાનું આટલું ધ્યાન રાખો છો. તમારા મનમાં તમારા માતા પિતા માટે કેટલી ઇજ્જત છે. અને એ જ આટલા મહેમાનો આવ્યા હોવા છતાં ભાભી તેમને ખાવા પીવાથી લઈને તેમની દવાઓ સુધીનું પૂરું ધ્યાન રાખી રહ્યા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જ્યાં બાકી બધા લોકો પોતાના માતા પિતાને ભૂલીને ન્યૂ યર સેલિબ્રેટ કરવા માટે બહાર જાય છે, ત્યાં તમે લોકો તમારા ઘરે તમારા માતા પિતા અને સંબંધીઓ અને મિત્રો સાથે ન્યૂ યર સેલિબ્રેટ કરી રહ્યા હતા. સાચું કહું તો જ્યારેથી તારા ઘરેથી પાછા ફર્યો છું, મને ખુદ પર શરમ આવે છે. મારી પત્નીની અલગ રહેવાની જીદને કારણે હું તો મારા માતા પિતાને જ છોડીને બેઠો. પિતાના મૃત્યુ પછી મારી માતા એકલી રહે છે અને અહીં મારા સાસુ સસરા તેમના દીકરાને છોડીને અમારા ઘરમાં બેઠા છે. વિકાસની વાત સાંભળીને વરુણ હેરાન થઈ ગયો અને બોલ્યો, તારે ભાભીને સમજાવવા જોઈતા હતા ને? મેં બહુ કોશિશ કરી હતી, પણ તેના માથે અલગ થવાનું ભૂત સવાર હતું. તે કોઈ પણ હાલતમાં માનવા તૈયાર જ નહોતી. આ વાત તો મને પછીથી ખબર પડી કે આ બધું કર્યું કરાવ્યું તેના માતા પિતાનું છે. તેમણે દીપિકાના મનમાં મારા માતા પિતા વિરુદ્ધ પહેલેથી જ ઝેર ભરી દીધું હતું, જેથી તેમની દીકરી તેના સાસુ સસરાથી અલગ થઈને પોતાના માતા પિતાને સાથે રાખી શકે. તેમના દીકરા વહુ સાથે તેમની બિલકુલ બનતી નથી, એટલે અમારા માથે આવીને બેસી ગયા છે. અને જો હું કંઈ કહું છું તો દીપિકા ઝઘડો શરૂ કરી દે છે. પણ વિકાસ, શું તારું પોતાની માતા સાથે રહેવાનું મન નથી કરતું? હા યાર, બહુ મન કરે છે, પણ પછી એ જ વિચારું છું, જો માતાને ઘરે લઈ આવ્યો તો એ લોકો તેમને નોકરાણી બનાવીને રાખશે. જાણે છે, મારા દીકરાના જન્મ પર મારી માતાને બહુ ખુશી થઈ હતી, પણ હોસ્પિટલમાં મારી પત્ની અને સાસુએ તેમની સાથે બહુ ઉપેક્ષિત વ્યવહાર કર્યો, એટલે મેં માતાને ત્યાંથી જ જવાનું કહી દીધું. તે દિવસ પછી તો મને મારી માતા સાથે આંખ મિલાવવામાં પણ શરમ આવે છે. શું મેં મારી પત્ની માટે કંઈ નથી કર્યું? શું મેં મારી પત્ની માટે કંઈ નથી કર્યું? પણ તેણે ક્યારેય એવું ન વિચાર્યું કે મારી ખુશી શેમાં છે? ના વિકાસ, ભૂલ તારી છે. તું ક્યાં સુધી તારી પત્નીના ઈશારા પર ચાલીશ અને પરિસ્થિતિ સુધરવાની રાહ જોઈશ? પરિસ્થિતિ સુધરવાની રાહ જોવાને બદલે પરિસ્થિતિને બદલવાની શક્તિ રાખ. બધું જ તારા હાથમાં છે. મારી વાત માન અને અત્યારે જ તારી માતા પાસે જા. મને ખાતરી છે કે પોતાના દીકરાની એક ઝલક જોવા માટે તરસી રહેલી તારી માતા તને જોતા જ બધું ભૂલીને તને ગળે લગાડી દેશે. મિત્રની વાત વિકાસને સાચી લાગી. તે તરત જ ઓફિસમાંથી રજા લઈને તેની માતાને મળવા ગયો, પરંતુ જેમ તે ઘરની બહાર પહોંચ્યો તેને મનમાં પસ્તાવો થવા લાગ્યો કે ફક્ત તેના કારણે જ આજે બધું બરબાદ થઈ ગયું છે. ભીની આંખો સાથે તે ઘરમાં પ્રવેશ્યો. તેને જોયું કે તેની માતા બે નાના બાળકોને પાસે બેસાડીને તેમની સાથે પ્રેમભરી વાતો કરી રહી હતી. આ દ્રશ્ય જોઈને વિકાસના મગજમાં તેના બાળપણની તસવીર ફરવા લાગી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આટલા પ્રેમથી તો તેની માતા તેની સાથે વાત કરતી હતી. દીકરા વિકાસને જોતા જ સુનીનાજી અચાનક અટકી ગયા અને બોલ્યા, તું અહીં? વિકાસે આગળ વધીને માતાના પગ સ્પર્શ કર્યા તો સુનીનાજીએ તેને ગળે લગાડી દીધો. બંને બાજુએથી આંસુની ધાર વહેવા લાગી. પછી થોડીવાર અટકીને બોલ્યા, આજે આટલા દિવસો પછી તને મારી યાદ આવી? ત્યારે વિકાસે રડતા રડતા પોતાનું માથું માતાના ખોળામાં મૂકી દીધું અને બોલ્યા, માં, મારા એક ખોટા નિર્ણયે આપણા બધાની ખુશીઓ પર ગ્રહણ લગાવી દીધો છે અને હવે એવું લાગે છે કે જાણે મારી આસપાસ એક જાળ ફેલાઈ ગઈ છે, જ્યાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી.
માતાએ કહ્યું, બેટા, આ જાળ તે પોતે જ બનાવી છે. આપણો એક ખોટો નિર્ણય આખી જિંદગીની ખુશીઓ પર ભારે પડી શકે છે. વિકાસે પૂછ્યું, પણ હવે હું શું કરું માં? માતાએ કહ્યું, બેટા, એવો કોઈ નિર્ણય ન લેતો જેનાથી તમારા બંને પતિ પત્નીનો સંબંધ ખરાબ થાય. બસ ધીમે ધીમે તારી પત્નીને તેની જવાબદારીઓનો અહેસાસ કરાવ. મને મારા ઉછેર પર પૂરો વિશ્વાસ છે. હું જાણતી હતી કે એક દિવસ મારો પ્રેમ તને જરૂર ખેંચી લાવશે અને હવે તે જ પ્રેમ અને સમજદારીથી તારે તારી પત્નીને સાચવવાની છે. પણ એવું કોઈ કામ ન કરતો જેનાથી તમારા બંનેના સંબંધોમાં તિરાડ પડે. વિકાસે કહ્યું, તમે સાચું કહો છો માં. ખરેખર તમારું દિલ કેટલું મોટું છે. બધા માટે તમારા દિલમાં ફક્ત પ્રેમ જ પ્રેમ ભરેલો છે. આજે તમારી સાથે વાત કરીને મને ખૂબ સારું લાગ્યું. મારું મન પણ હળવું થઈ ગયું. માં, આ બાળકો કોણ છે? બેટા, તારા ગયા પછી મને એકલતા કોરી ખાતી હતી, એટલે મેં ઘરે જ ડે કેર ખોલ્યું છે. ગઈકાલથી શરૂઆત કરી છે. હજુ તો માત્ર બે જ બાળકો આવે છે, પણ સાચું કહું તો આ નિર્દોષ બાળકો સાથે દિવસ કેવી રીતે પસાર થઈ જાય છે ખબર જ નથી પડતી. સુનૈનાજી હસતા હસતા બોલ્યા. આ વાત સાંભળીને વિકાસને ખૂબ ખુશી થઈ અને તે બોલ્યો, તો પછી ઘરની બહાર લગાવવા માટે હું એક સરસ બોર્ડ બનાવી દઉં છું અને આ બાળકોનું મને બહેલાવવા માટે સારા સારા રમકડા પણ મંગાવી દઉં છું. દીકરાનો ઉત્સાહ જોઈને સુનૈનાજી હસી પડ્યા. સાંજ સુધીમાં વિકાસે બધી વ્યવસ્થા કરી દીધી અને રાત્રે પોતાના ઘરે પાછો ફર્યો. આજે ઘણા દિવસો પછી સુનૈનાજીના ચહેરા પર રોનક પાછી ફરી હતી. જ્યારે વિકાસ પોતાના ઘરે પાછો ફર્યો ત્યારે દીપિકા થોડી નારાજ થઈને બેઠી હતી અને તેમનો દીકરો સોનુ પાસે રમી રહ્યો હતો. કોઈની સાથે વાત કર્યા વગર વિકાસ પોતાના દીકરાને ઉચકીને તેની સાથે રમવા લાગ્યો. ત્યારે દીપિકા ગુસ્સાથી બોલી, તારા કહેવા પર મેં બોસને ફોન કરીને જણાવી દીધું છે કે હું સોમવારથી ઓફિસ આવી જઈશ. પણ વિકાસ, તારે મારા મમ્મી પપ્પા વિશે એવું નહોતું બોલવું જોઈતું. સોરી દીપિકા, ખર્ચ વધી જવાના કારણે બજેટ ખોરવાઈ ગયું હતું, જેના કારણે હું ખૂબ જ પરેશાન હતો અને કંઈ પણ બકી ગયો. સારું, હું ખૂબ થાકી ગયો છું, મારા માટે એક કપ ચા બનાવી દેજે. દીપિકા રસોડામાં ગઈ ત્યારે તેના મમ્મી પપ્પા પણ એ જ સોફા પર આવીને બેસી ગયા. બેટા વિકાસ, જો અમારા દીકરા વહુ સારા હોત તો અમે તારા ઘરે આવીને ક્યારેય ન રહેત. અમને વહુ સારી નથી મળી, આ કારણે દીકરીના ભરોસે અહીં આવી ગયા છીએ. ત્યારે વિકાસે કટાક્ષભર્યા સ્વરમાં બોલ્યો, મમ્મીજી, તમે પણ ભાગ્યશાળી છો. દીકરો નહીં તો ઓછામાં ઓછી દીકરી તો છે તમારું ધ્યાન રાખવા માટે. મારી માનું વિચારો, જેમનો એકમાત્ર દીકરો ફક્ત તેમની વહુની જીદને કારણે અલગ થઈ ગયો છે. કાશ મારી પણ કોઈ બહેન હોત જે મારી માનું આવા સમયે ધ્યાન રાખી રહી હોત. દીપિકા, મારી ચા રૂમમાં જ આપી દેજે અને મારા માટે ખાવાનું ન બનાવતી, મને ભૂખ નથી. એમ કહીને વિકાસ પોતાના રૂમમાં જતો રહ્યો. વિકાસની આ વાતો સાંભળીને દીપિકાના મમ્મી પપ્પા આશ્ચર્યચકિત થઈ ગયા. બીજા દિવસે સવારે વિકાસના ઓફિસ ગયા પછી દીપિકાના મમ્મી પપ્પાએ તેને સ્પષ્ટ કહી દીધું કે તેઓ હવે અહીં વધારે નહીં રોકાય અને આજે જ પોતાના ઘરે જતા રહેશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
તેમની આ વાત સાંભળીને દીપિકા બોલી, ના માં, હું આવું ક્યારે નહીં થવા દઉં. વળી ભાઈ તો ભાભી સિવાય બીજું કોઈનું સાંભળતા જ ક્યાં છે? તેની સાથે જ તમારે ભાભીની વાતો સાંભળવી પડશે, જે મને બિલકુલ મંજૂર નથી. ત્યારે દીપિકાના પિતાએ કહ્યું, અરે ના બેટા, તારા ભાઈ ભાભી એટલા પણ ખરાબ નથી જેટલું તારી માતા કહે છે. તારી માતા સામે બોલવાની તારી ભાભીની હિંમત જ ક્યાં છે? નાના મોટા વિવાદો કયા ઘરમાં નથી થતા? હવે આપનું પોતાના ઘરે જવું જ યોગ્ય રહેશે. પણ માં, હવે હું નોકરી શરૂ કરવા જઈ રહ્યો છું, તો હવે આપણા બાળકને કોણ સંભાળશે? દીપિકાએ પૂછ્યું તો તેની માતા બોલી, બેટા, આ તમારી માથાનો દુખાવો છે, પણ અમે અમારું મન મનાવી ચૂક્યા છીએ, તેથી હવે અમને જવા દો. આવતા સોમવારથી દીપિકાએ ઓફિસ જવાનું શરૂ કરી દીધું અને પોતાના દીકરાને તેની માતાના ઘરે મૂકી દીધો. તેની માતાનું ઘર તેના ઘરથી ઘણું દૂર પડતું હતું, તેથી રોજ દીકરાને લાવવા લઈ જવું શક્ય ન હતું. પોતાના દીકરા વિના દીપિકાએ માંડ 5 દિવસ પસાર કર્યા અને શુક્રવારે સાંજે બોલી, સાંભળો, સોનુ વિના તો આપણું ઘર સૂનું થઈ ગયું છે. મારે 2 દિવસની રજા છે, તો ચાલો તેને આપણા ઘરે પાછો લઈ આવીએ. ત્યારે વિકાસ હસતા હસતા અને સરળતાથી બોલ્યો, અરે આમ પણ મોટો થઈને તો તેની પોતાની અલગ જ જિંદગી બનાવવાની છે, તો પછી પોતાના દિલને અત્યારથી જ મજબૂત કરી લે, નહીં તો મારી માતાની જેમ જ રડવું પડશે. વિકાસની આ વાતથી દીપિકાનું દિલ અંદરથી હલી ગયું અને તે ગહન વિચારોમાં ડૂબી ગઈ. સાંજે જ તેઓ બંને પોતાના દીકરાને પોતાના ઘરે પાછા લઈ આવ્યા અને 2 દિવસ કેવી રીતે પસાર થઈ ગયા તેની ખબર જ ન પડી. આવતો દિવસ સોમવાર હતો અને દીપિકા ફરીથી પોતાના દીકરાથી અલગ થવા માંગતી ન હતી, તેથી તે કંઈક વિચારમાં હતી. પછી વિકાસને બોલી, સાંભળો, શું તમારી માતાજી સોનુને સંભાળશે? આ સાંભળીને વિકાસને આશ્ચર્યથી દીપિકા તરફ જોયું અને બોલ્યો, મેં અત્યારે શું કહ્યું? જો આપણે સોનુને તેની દાદી પાસે મૂકી દઈએ તો માતાજીને કોઈ તકલીફ તો નહીં પડે? ત્યારે વિકાસ હસતા હસતા બોલ્યો, તેઓ કેમ પરેશાન થશે? તેમને તો ઘરમાં બાળકો માટે ડેકેર ખોલ્યું છે. અચ્છા, તેમનું ઘર તો પાસે જ છે. આપણે રોજ સાંજે આપણા દીકરાને પાછો લઈ આવીશું, પછી આપણે તેનાથી વધારે દિવસ દૂર નહીં રહેવું પડે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દીપિકાના કહેવા પર વિકાસે પોતાની માતાને ફોન કર્યો તો સુનીનાજી ખુશીથી ઝૂમી ઉઠ્યા અને બોલ્યા, આ પણ કંઈ પૂછવાની વાત છે? આ વાતથી મને ખૂબ જ ખુશી થશે. તે રાત્રે દીપિકા અને વિકાસ બંનેને સુખદ ઊંઘ આવી અને સુનીનાજી તો ખુશીના માર્યા સૂઈ જ નહોતા શકતા. બીજા દિવસે ગાડીનું હોર્ન વાગ્યું તો સુનીનાજી દોડતા ગેટ પર આવ્યા. લોમાં, સંભાળો તમારા પૌત્રને, સોનુને સોંપતા વિકાસ બોલ્યો અને પોતાની ઓફિસ ચાલ્યો ગયો. તેનાથી દીપિકાએ પણ રાહતનો શ્વાસ લીધો. થોડા દિવસોમાં સોનુ તેની દાદી સાથે ભળી ગયો અને હવે તો પોતાની માતાની પાસે રહેવા છતાં પણ દાદી પાસે જવાની જીદ કરવા લાગ્યો. આ જોઈને દીપિકા આશ્ચર્યચકિત થઈ ગઈ કે દાદીની પાસે રહેવાથી તે સારી સારી વાતો શીખવા લાગ્યો હતો, જેમ કે પ્રણામ કરવું, વડીલોના પગે લાગવું, ખાતા પહેલાં પ્રાર્થના કરવી વગેરે. પછી એક દિવસ વિકાસે જણાવ્યું કે તેને ઓફિસ તરફથી થોડા દિવસો માટે બીજા શહેરમાં જવાનું છે. દીપિકાની સામે આ સમસ્યા ઊભી થઈ કે તે સોનુને દાદી પાસે કેવી રીતે છોડશે, કારણ કે તેને ડ્રાઇવિંગ પણ આવડતું ન હતું અને આટલા દિવસોની રજા મળવી પણ ખૂબ મુશ્કેલ હતી. જો હું મારા મમ્મી પપ્પાને થોડા દિવસ માટે બોલાવી લઉં, દીપિકાએ કહ્યું તો વિકાસ બોલ્યો, અરે, હું તો કહું છું કે તું એક અઠવાડિયા માટે મમ્મી પાસે જતી રહે, સાસુ મા પાસે. દીપિકા વિચારવા લાગી અને પછી બોલી, ઠીક છે, જેવું તું કહે. હું મારો સામાન પેક કરી લઉં છું. આપણે આજે સાંજે જ ત્યાં જઈએ, તમે સવારે ત્યાંથી જતા રહેજો. દીપિકાની આ વાત વિકાસે તેને ગળે લગાવી દીધી અને સાંજે તેઓ સુનીનાજીને ઘરે પહોંચી ગયા. તેમને અચાનક ત્યાં જોઈને સુનીનાજીને આશ્ચર્ય પણ થયું અને ખુશી પણ થઈ. ત્યારે વિકાસે બધી વાત સ્પષ્ટ કરી તો દીપિકા બોલી, હું અહીં રહી શકું ને મમ્મી? તો સુનીનાજીએ કહ્યું, અરે, આમાં પણ કંઈ પૂછવા જેવું હોય? આ ઘર આજે પણ તારું જ છે. આટલું બધું થયા પછી પણ પોતાની સાસુમાના મનમાં પોતાના માટે આટલો પ્રેમ જોઈને દીપિકા ખૂબ પ્રભાવિત થઈ. સુનીનાજીને ખૂબ પ્રેમથી બધા માટે ભોજન બનાવ્યું. આજે ઘણા દિવસો પછી આખો પરિવાર એકસાથે બેસીને ભોજન કરી રહ્યો હતો અને સુનીનાજીના ચહેરા પર એક અલગ જ ખુશી હતી. 2-3 દિવસ ત્યાં રહીને દીપિકા વિચારવા લાગી કે જેવું મારી મમ્મીએ કહ્યું હતું, સાસુમા તો તેનાથી બિલકુલ અલગ છે. તેને યાદ આવવા લાગ્યું, તેની મમ્મીએ તેને લગ્ન પહેલાં જ સલાહ આપી હતી કે જલ્દીથી જમાઈને પોતાની મુઠ્ઠીમાં કરીને અલગ થઈ જજે. તારી સાસુ ખૂબ ચાલાક છે, તને લોકોને શાંતિથી રહેવા નહીં દે અને હું નથી ઈચ્છતી કે મારી દીકરી કોઈની નોકરી કરે. આજે તેને સમજમાં આવી રહ્યું હતું કે તે કેટલી ખોટી હતી. હવે તે પણ પોતાની સાસુમાના કામમાં હાથ વહેંચાવા લાગી હતી. 5 દિવસમાં વિકાસ પાછો ફર્યો તો દીપિકા તેની સાથે પોતાના ઘરે પાછી જતી રહી. ક્યાંક ને ક્યાંક દીપિકા પણ સુનૈનાજી સાથે વિતાવેલા પળોને યાદ કરી રહી હતી. એક દિવસ રવિવારે દીપિકા પાસે તેની મમ્મી કામિનીનો ફોન આવ્યો. બેટા, આજે રવિવાર છે અને તને મળે ઘણા દિવસ થઈ ગયા, આજે અમારા ઘરે આવ ને આખો દિવસ અહીં જ રહે. નહીં મમ્મી, આજે અમે નહીં આવી શકીએ. કેમ બેટા, એવું શું થઈ ગયું? બસ આજે અમારો કંઈક બીજો પ્લાન છે. આજનો દિવસ હું મારી સાસુ સાથે વિતાવવા માંગુ છું, દીપિકાએ કહ્યું. તો કામિનીજી આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા અને અહીં દાઢી કરતા કરતા વિકાસ પણ અચાનક ચોંકી ગયો, જેના કારણે તેના ગાલ પર કટ લાગી ગયો. આ પહેલાં કે કામિનીજી કંઈ બોલે, દીપિકાએ ફોન મૂકી દીધો. પેલા વિકાસ સતત દીપિકા તરફ જોઈ રહ્યો હતો. પછી બોલ્યો, આજે તે તારા મમ્મીના ઘરે જવાની ના પાડી દીધી. આ વિકાસ, તું નથી જાણતો કે આજનો દિવસ કેટલો ખાસ છે. સારું, હવે જલ્દી નાહીને આવ, હું બાકીની તૈયારી કરું છું. થોડી વારમાં આપણે માજી પાસે જઈશું. આમ કહેતા દીપિકા રસોડામાં જતી રહી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. થોડી વારમાં જ તેઓ બધા સુનૈનાજીના ઘરે પહોંચી ગયા. જેવું સુનૈનાજીએ દરવાજો ખોલ્યો તો દીપિકા બોલી, જન્મદિવસ મુબારક હો માજી. આટલું સાંભળવાની બહાર જ હતી કે સુનૈનાજીની આંખોમાંથી ખુશીના આંસુનો ધોધ વહી નીકળ્યો અને પેલા વિકાસ આશ્ચર્યચકિત થઈને ઊભો હતો, કારણ કે તેને તો યાદ પણ નહોતું કે આજે તેની મમ્મીનો જન્મદિવસ છે. આજે દીપિકા પોતાના હાથે કેક બનાવીને લાવી હતી. બધાએ સાથે મળીને ખૂબ જ ખુશીથી સુનૈનાજીનો જન્મદિવસ ઉજવ્યો. તો દીપિકા બોલી, માજી, જન્મદિવસ તો તમારો છે, પરંતુ હું તમને કંઈ આપવાને બદલે તમારી પાસેથી કંઈક માંગવા માંગુ છું. માજી, શું તમે મને મારી ભૂલ માટે માફી આપી શકો છો?
મેં તમને બહુ દુઃખ આપ્યા છે. આમ કહેતા દીપિકા તેમના પગમાં પડી ગઈ. તો સુનૈનાજીએ તેને ઊભા કરીને છાતી સરસી ચાંપી અને બોલ્યા, બેટા, જે કંઈ થયું તેને ભૂલી જા. તમે લોકો મારી પાસે આવી ગયા, બસ આજ પૂરતું છે. નહીં માં, આ પૂરતું નથી. હવે અમે તમારી સાથે જ રહેવા માંગીએ છીએ, દીપિકા રડતા રડતા બોલી. તો સુનૈનાજી અને વિકાસને તો જાણે દુનિયાની સૌથી મોટી ખુશી મળી ગઈ. આજે આટલા સમય પછી સુનૈનાજીના ઘરે હસી ખુશીનો અવાજ આવી રહ્યો હતો. તેમનું ઘર પાછું ખુશીઓથી ભરાઈ ગયું હતું. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો અને વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર. અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી તમારા માટે જય શ્રી કૃષ્ણ લખી દો અને વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.